નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્જ આપ સમક્ષ એક કવિની રચનાની પ્રસ્તુતિ કરું છું. કવિ કહે છે, કવિ ક્યાં, આ માણસની જ વાત છે. માણસ માત્ર ભૂલ નહીં પાત્ર. જીવનમાં ભૂલો થાય છે, દરેક માણસથી થાય છે, પણ ભૂલોનું સમયસર પ્રાયશ્ચિત કરવું જરૂરી છે. પણ ભૂલોનું પ્રાયશ્ચિત કરવામાં મોડું થઈ જાય તો કવિ કહે છે, જે આપ સમક્ષ ઢાળવા પ્રયાસ કરીશ. નિશાના ગયા પછી સવારે દીપક જળ હળે તો શું? નિશાના ગયા પછી સવારે દીપક જળ હળે તો શું? નથી મંઝિલ તો એ રસ્તો ગમે ત્યાં જઈ વળે તો શું? એ સમય પર દાન કિંમત અંકાય છે જગમાં, એ સમય પર દાન અકિંમત બધી અંકાય છે જગમાં. જન્મ વીત્યો પછી અંતે સનમ આવી મળે તો શું? કવિ કહે છે, કરેલા પાપનો પાછળથી પછતાવો થયાથી શું? કવિ કહે છે, કરેલા પાપનો પાછળથી પછતાવો થયાથી શું? સમયસર સાથ ન આપ્યો પછી ખોટી દયાથી શું? કરી બેઠા તમાશો કેફમાં ચકચૂર થઈ રાતે, કરી બેઠા તમાશો કેફમાં ચકચૂર થઈ રાતે, સવારે એ મદિરાનો નશો ઉતરી ગયાથી શું? મલમ કોઈ રૂઝાયેલા જખમ ઉપર અડે તો શું? મલમ કોઈ રૂઝાયેલા જખમ ઉપર અડે તો શું? તૂટી ગયા દ્વારના તાળા પછી ચાવી જડે તો શું? કવિ આગળ કહે છે, અલખ આરાધનારાને શહેનશાહી મળે તો શું? કવિ કહે છે, અલખ આરાધનારાને શહેનશાહી મળે તો શું? વીતેલી કાલની આજે આગાહી મળે તો શું? વીતી ગઈ છે ભૂતકાળ, ભૂતકાળની આગાહી આપણને મળે તો એ શું? વીતેલી કાલની આજે આગાહી મળે તો શું? મેં જેના માટે લખ્યું છે એને કહી નથી શકતો કે ક્યારે કહી નથી શકવાનો, એવો મારો પ્રિયજન, એવું મારું પ્રિયજન છે, એને મારે કહેવું હોય તો હું એ કહીશ. લખું છું જેના વિશે એને ક્યારેય સંભળાવી નથી શકતો, પછી એ ગીત પર દુનિયાની વાહવાહી મળે તો શું? એ ગીત પર દુનિયાની વાહવાહી મળે તો શું? મલમ કોઈ રૂઝાયેલા જખમ ઉપર અડે તો શું? તૂટી ગયા દ્વારના તાળા પછી ચાવી જડે તો શું? અસ્તુ. કવિ કહે છે કે જીવનમાં આપણે ભૂલો કરીએ, આપણે પ્રેમ કરીએ. પ્રેમ તો જીવનની અદ્ભુત અવસ્થા છે, જે ઈશ્વરથી પણ પર છે. એ આપણને ક્યારે ન ભૂલી શકાય. પણ જ્યારે યાદ આવી જાય ત્યારે આંખો ભીની થઈ જાય છે. અને ધ્યાનમાં રાખીને કવિના આ શબ્દ છે કે પછી પાછળથી પસ્તાવો કરવાથી શું? સમયસર આપણે નિર્ણય ન લઈ શકીએ તો પાછળથી પછતાવો કરીને દુઃખી થવાનો તો કોઈ મતલબ નથી ને. આપણે આવી જ રચના સાથે મળતા રહીશું. Bye bye.